મિત્રો, આના જેવી દૂધવાળી જો તમારા ઘરે આવી હોય તો તમે શું કરો? વિડીયો જોઈને મને કમેન્ટમાં કહેજો. નમસ્તે મિત્રો, મારું નામ ધર્મેન્દ્ર છે અને હું એક પ્રાઇવેટ કંપનીની અંદર મેનેજર છું. અમદાવાદની અંદર રહું છું. આજે હું તમને મારી સાથે બનેલી એક સત્ય ઘટના વિશે જણાવી રહ્યો છું. મને એક વખત કંપનીના કામ માટે પીપાવા જવાનું, એટલે કે પીપાવા મોકલવામાં આવ્યો હતો અને જ્યાં મારે 2 મહિના રહેવાનું હતું અને રહેવાનું અને જમવાનો ખર્ચો બધું જ કંપનીને આપવાનું હતું, મારું કાંઈ ન હતું. મેં ત્યાં એક મકાન ભાડા ઉપર લીધું હતું. હું ત્યાં આવ્યો અને તેને એક જ દિવસ થયો હતો. કામ ઉપરથી ફ્રી થઈને જ્યારે હું ઘરે ગયો તો જમીને પછી સૂઈ ગયો હતો. બીજે દિવસે રવિવાર હતો એટલે કામ ઉપર છુટ્ટી હતી, એટલે કે રજા હતી. પરંતુ રવિવારે વહેલી સવારે મારા દરવાજાની ડોર બેલ વાગી હતી અને ત્યાર પછી મેં દરવાજો ખોલ્યો અને તો એક સુંદર મહિલા મારી સામે ઊભી હતી અને મિત્રો, તેની ઉંમર લગભગ 28 કે 29 વર્ષની હશે અને મિત્રો, તેને સાડી પહેરેલી હતી. મિત્રો, તમને શું કહું યાર, આવી મહિલા મેં આજ સુધી કોઈ દિવસ અને કોઈ જગ્યાએ પણ નહોતી જોઈ અને મને મારા સપનાઓમાંથી જગાડ્યો. હું પાછો મારી ભાનમાં આવ્યો ત્યારે મેં તે મહિલાને પૂછ્યું હતું કે તમે કોણ છો અને અહીંયા તમે શા માટે આવ્યા છો, તમારે શું કામ છે? તો તે કહેવા લાગી કે હું દૂધવાળી છું અને હું અહીંયા આખા મહોલ્લામાં, એટલે કે આ આખી સોસાયટીની અંદર હું દૂધ આપું છું અને હું તમારા મકાન માલિકને પણ દૂધ દેવા માટે આવી છું. અને તો મેં તેને કહ્યું કે પરંતુ મેં તો કોઈને કહ્યું નથી કે મારે દૂધ જોવે છે. તો ત્યારે તે કહેવા લાગી હતી, નહીં સાહેબ, તમારા મકાન માલિકની પત્ની કહી રહી હતી કે અમારું ઓલું ઘર છે ને ત્યાં નવા ભાડૂત રહેવા માટે આવેલા છે, એટલે મેં વિચાર્યું કે એક વખત તેમને હું પૂછી લઉં, એટલા માટે હું અહીંયા આવી છું તમને પૂછવા માટે. હું મનમાં ને મનમાં વિચારવા લાગ્યો હતો કે આ દૂધવાળી પાસેથી જો હું દૂધ લેવાનું શરૂ કરી દઉં તો શું ખબર ક્યારેક મારો મેળ પડી જાય એટલે મારું કામ થઈ જાય. પછી મેં તેને કહ્યું કે ઠીક છે, તું મને રોજ દૂધ દેવા માટે આવજે અને મેં તેને રોજ 1 લીટર દૂધ દેવા માટે કહ્યું હતું અને તેણે પણ મને 1 લીટર દૂધ આપ્યું હતું. અને પછી તો તે હસવા લાગી હતી અને હું પણ કાંઈ બોલ્યો નહીં અને તેણે કહ્યું હતું કે ઠીક છે સાહેબ, ફરી કાલે તમારી સાથે એકવાર મુલાકાત થશે. અને તે ધીમે ધીમે હસતા હસતા ત્યાંથી ચાલી ગઈ હતી અને મને કહેતી ગઈ હતી કે કાલે ફરીવાર તમારી સાથે મુલાકાત થશે. જ્યારે તે જઈ રહી હતી ત્યારે હું વિચારવા લાગ્યો હતો કે હું આ દૂધવાળીની સાથે ખીર બનાવીશ. અને બીજે દિવસે હું સવારે જ્યારે વહેલો ઉઠી ગયો હતો, કારણ કે મિત્રો મારે મિટિંગમાં જવાનું થોડુંક મોડું થઈ રહ્યું હતું, અને જેવો જ હું ઘરમાંથી બહાર નીકળી રહ્યો હતો ત્યાં જ અચાનક દરવાજાની ઘંટી વાગી હતી અને મેં દરવાજો ખોલ્યો હતો તો દૂધવાળી મારી સામે જ ઊભી હતી. તેને જોઈને હું ભૂલી ગયો હતો કે મારે કામ છે અને મારે કામે જવાનું મોડું થાય છે. હું ફરી એક વખત મારું ભાન ભૂલી ગયો અને ત્યાર પછી તો થોડી વાર પછી વિચારવા લાગ્યો હતો કે હું તેની સાથે ખીર બનાવવાની મોજ કરું અને તે દૂધ આપવા માટે દૂધનું કેન ખોલવા લાગી હતી અને તેણે કહ્યું હતું, સાહેબ, હું તમારા માટે દૂધ લાવી છું. મેં તેને પૂછ્યું હતું કે તું કેટલા લે છે? તો તે મારી સામે એક જ નજરે જોઈ રહી હતી અને પછી બોલી હતી કે કઈ વસ્તુના? મેં કહ્યું હતું કે તું 1 લીટર દૂધના કેટલા પૈસા લે છે? અને તો તેણે કહ્યું હતું, સાહેબ, તમે તેની ચિંતા ન કરો, હું પછી તમારી પાસેથી હિસાબ લઈ લઈશ. અને મેં તેને કહ્યું કે તું મારી વાત સાંભળો, હું અહીંયા થોડા દિવસ માટે છું, એટલે તું એક કામ કર, મારી પાસેથી રોજ દૂધના પૈસા રોકડા લઈ લેજે, એટલે કે દરરોજના દરરોજ પૈસા લઈ લેજે. તો તેણે કહ્યું હતું, સાહેબ, પૈસા ક્યાં ભાગીને જતા રહેશે, હું તમને રોજ દૂધ લઈને આપી દઈશ. અને એટલું કહીને તે હસવા લાગી હતી અને હસતી વખતે એટલી સુંદર લાગતી હતી ને મિત્રો કે વાત જ ના પૂછો યાર. મને યાદ આવ્યું કે મારે કામે પર જવાનું મોડું થાય છે, એટલે મેં જલ્દી જલ્દી તેની પાસેથી દૂધ લઈ લીધું હતું અને બૂટ પહેરવા લાગ્યો. મેં તેને કહ્યું કે હું ખૂબ જ ઉતાવળમાં છું, તો તેણે કહ્યું હતું કે આટલી બધી જલ્દીમાં તમારે ક્યાં જવું છે સાહેબ? મેં તેમને કહ્યું કે મારે મોડું થાય છે એટલા માટે હું જાઉં છું. તો તે કહેવા લાગી હતી કે સાહેબ, દૂધ ગરમ કરીને મૂકો, નકર બગડી જશે. મેં જલ્દી જલ્દી દૂધ ગરમ કર્યું હતું અને મારા કામ ઉપર જતો રહ્યો હતો. ત્યાર પછી તો એવું થયું મિત્રો, તે તમે જાણશો તો ખરેખર ચોંકી જશો. આજે હું તેની ઉપર પૂરું ધ્યાન આપી શક્યો ન હતો. રાત્રે હું વહેલા ઘરે આવી ગયો હતો અને આજે તો મારે આજનું કામ પૂરું થઈ ગયું હતું. ત્યારે અચાનક જ મને એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવ્યો હતો અને મિત્રો, મેં ફોન ઉપાડ્યો અને હાલો એમ કહ્યું. મેં પૂછ્યું તો સામેથી દૂધવાળીનો ફોન હતો અને એ કહ્યું કે હું Dudhwali. મેં તેને કહ્યું કે અત્યારે શા માટે ફોન કર્યો અને મારો નંબર તને ક્યાંથી મળ્યો? તો તેણે મને કહ્યું કે સાહેબ, સવારમાં કિચનમાંથી તમારું કાર્ડ મળ્યું હતું અને શું તમે અમારી સાથે વાત પણ ન કરી શક્યા? હું મનમાં ને મનમાં જ ખુશ થવા લાગ્યો હતો મિત્રો, કારણ કે આ મછલી તો પોતાના જાળમાં પોતે સામેથી જાળમાં ફસાવવા માટે આવી હતી અને આવી રહી હતી. મેં તેને કહ્યું કે હા બોલો, શું કામ છે? તો તેણે કહ્યું હતું, તમને એટલા માટે ફોન કર્યો હતો કે હું કાલે બપોરે દૂધ દેવા માટે આવી શકું છું. તો ત્યારે મેં તેને કહ્યું હતું, પરંતુ બપોરે તો હું બહાર હશું, તો કાલે તારી પાસે ટાઈમ ના હોય તો બીજે દિવસે આવજે, કારણ કે બપોરે તો હું કામે ગયેલો હોઈશું, એટલે હું ઘરે નહીં હોય, એટલે ઘર બંધ હશે. તો તે મને કહેવા લાગી કે નહીં નહીં સાહેબ, મારું કામ તો દરેકને સમય ઉપર દૂધ આપવાનું છે અને હું મારા ગ્રાહકોને બરાબર ટાઈમ ઉપર જ દૂધ આપવાની પૂરેપૂરી મારી કોશિશ કરું છું અને મારાથી જેટલી બને એટલી જલ્દી કરું છું. હું કંઈ બોલ્યો નહીં. તે અચાનક જ બોલી, શું અત્યારે આવી જાવ દૂધ આપવા માટે? મેં કહ્યું કે અત્યારે આટલી મોડી રાત્રે? અને ત્યારે તે કહ્યું હતું કે હા સાહેબ. તો મેં તેને પૂછ્યું કે તારું ઘર કેટલું દૂર છે? તો તેણે કહ્યું હતું, ના સાહેબ, મારું ઘર તો અહીંયા બાજુમાં જ છે, થોડુંક જ દૂર છે, વધારે દૂર નથી, થોડી રાહ જુઓ, હું અત્યારે દૂધ દેવા માટે આવું છું. અને હું વિચારવા લાગ્યો હતો. ત્યાં તે પાછું બોલી કે સાહેબ, તમે તૈયાર રહો, હું આવું જ છું હમણાં 2 જ મિનિટમાં. હું કાંઈ વિચારું તે પહેલાં તો તેણે ફોન મૂકી દીધો હતો.
અને હું હેરાન થઈ ગયો મિત્રો. પછી તો હું વિચારવા લાગ્યો હતો કે આ કઈ ટાઈપની દૂધવાળી છે યાર, જે આટલી મોડી રાત્રે પણ, અડધી રાત્રે પણ મને દૂધ દેવા માટે આવે છે. ત્યારે મને એવું લાગ્યું કે હું આજે તો તેના દૂધની ખીર બનાવીશ અને હું વિચારી જ રહ્યો હતો ત્યાં જ અચાનક એ જ ટાઈમે દરવાજાની ઘંટી વાગી હતી અને હું સમજી ગયો કે દૂધવાળી હશે. અને મેં દરવાજો ખોલ્યો તો મિત્રો, મેં એવું જોયું હતું કે હું હેરાન થઈ ગયો, કારણ કે આજે તો દૂધવાળી સામાન્ય નહોતી લાગતી જેવી રીતે દરરોજ લાગે, અને તે આજે ખૂબ જ સુંદર લાગી રહી હતી અને તેણે સરસ મજાની સાડી પણ પહેરેલી હતી અને તે પોતાના હાથમાં દૂધનું વાસણ લઈને ઊભી હતી. અને આજે તો તે આકાશમાંથી ઉતરેલી પરી જેવી લાગી રહી હતી મિત્રો, એકદમ ખૂબસૂરત. અને તે હસતા હસતા બોલી હતી કે સાહેબ, જરા બાજુમાં ખસો, મને અંદર આવવા માટે જગ્યા આપો. મેં થરથરતા અવાજે તેને કહ્યું હતું કે હા, અંદર આવી જા. અને ત્યાર પછી તો તે મને કહેવા લાગી હતી કે અરે સાહેબ, હું આટલા દિવસથી તમને દૂધ આપું છું, પણ મેં તમને તમારું નામ પણ નથી પૂછ્યું યાર, કે તમારું નામ શું છે? અને તો મારું નામ તો માલા છે. મેં કહ્યું કે સરસ નામ, તારું નામ તો ખૂબ જ સુંદર છે. તો તે શરમાઈ ગઈ હતી. હું થોડીક જ વાર પછી તેની પાસે ગયો અને ત્યારે તેણે કહ્યું હતું, આ લ્યો સાહેબ તમારું દૂધ. હું વધારે થોડોક નજીક ગયો હતો અને હું મારું કાબુ પણ ખોઈ રહ્યો હતો. તે મંદ મંદ મુસ્કુરાવા લાગી હતી અને એને શરમ પણ આવતી એટલે કે શરમાવા લાગી હતી. આ બધું જોઈને મને લાગ્યું કે હવે હું ગેસ ઉપર ખીર રાંધી શકાય એવું વાતાવરણ બની ગયું હતું. પછી અમે બંને રસોડામાં ખીર બનાવવાનું ચાલુ કર્યું હતું અને એટલી મીઠી ખીર બની હતી કે મિત્રો, વાત જ ના પૂછો યાર, એનો સ્વાદ જ કંઈક અલગ હતો. અને મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કાલે ફરી મળશું આના કરતાં પણ સારા એવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, એક ખાસ સૂચના મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈપણ ધર્મ કે જાતિ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી, માત્ર ને માત્ર કાલ્પનિક છે. ઓકે, તો મનોરંજનના હેતુથી જોજો, કોઈ પણ દિલ ઉપર ના લેવું મિત્રો. કાલે ફરી વાર મળીશું એક નવી સ્ટોરીની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ વિડીયો જોવા માટે
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.